હરિના જન હરિ જેવા કેવા હોય? હરિના જેવો હોય એને હરિનો જન કહેવાય, એને ભગત કહેવાય. શું કીધું? હરિના જેવો હોય એટલે એના જેવું જીવન હોય, એના જેવું વર્તન હોય, એના જેવી વાણી હોય, એવો વિવેક હોય. હરિ તો જતા રહ્યા, આપણને બધાને ખબર છે કે રામ ને કૃષ્ણ ને રામદેવ પીર કે જે શિવ અવતાર લઈને આવ્યા ને અત્યારે તો નથી, દેહથી તો નથી ને, દેહથી તો ગુરુ હોય. એટલે ગુરુનો મહિમા તો પરંપરા છે. પરંપરા આ શિવજી માર્કંડ ઋષિ પાસે ઉપદેશ લઈને શિવજી પાર્વતીનો ઉપદેશ આપ્યો હોય, કૃષ્ણએ ભગવાનને પણ અર્જુનને પ્રશ્ન આપ્યો હોય, એવી રીતે કૃષ્ણના ગુરુ હોય, રામના ગુરુ હોય, વશિષ્ઠ રામના ગુરુ હોય, રામદેવપીરના ગુરુ બારા ગુરુ હોય. એટલે પરંપરા, ગુરુ પરંપરા ગાદી હાલી આવે છે કે ગુરુ સિવાય જ્ઞાન ન થાય. કોઈ જન્મે ને એ બાળકને સીધું જ્ઞાન ન હોય, ભગવાનને અવતાર હોય તો સીધું જ્ઞાન ન હોય, એના માટે ગુરુની આવશ્યકતા ખરી જેમ. એટલે ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલિયારી ગુરુદેવની ગોવિંદીએ બતાવી, એ મતલબ ખરો. પણ હવે અહીંયા મને શા માટે બોલાય એની વાત કરું છું. એ આપણે સંતોને શા માટે બોલાવી છે કે સંતો સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેઘ, ચારોય દરિયા પરમાર્થ કાણ દે. શું કીધું? સંતનો ઉપમા શેમ આપ્યો? ચારમાં આપી દીધું, બીજા કોઈનું નામ ન લીધું. લીધું કોઈનું? આમાં ભુવાજીનું નામ આવ્યું, કોઈ દેવદેવીઓનું નામ આવ્યું? ના આવ્યું. સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેઘ, ચારોય દરિયા પરમાર્થ કારણ દે. આ ચાર જ પરમાર્થ કારણમાં, પરમાર્થ માટે ચારનો જન્મ થાય છે. શેનો કીધું? એક સરોવર કે એમાં પાપીને પુણ્યશાળી બધા જ પાણી પીએ, કોઈને સરોવર ના ન પડે, બધા એમાં પી શકે. કોઈ દી સરોવર એમ કીધું કે તું પાપી છો, તું ખરાબ માણસ છો, મારા અહીંયા બેહે નહીં, મારું પાણી ન પીજે. તો તરોવર એટલે ઝાડ, ઝાડને છાંયડે બધા બી બેહે. તો ક્યારેય ઝાડ નહીં કે તું ખરાબ માણસ હોય અહીંયા બેહજે. કીધું ક્યારે કોઈ કીધું? તમે વિહામો લેતા હશો એમ કોઈ ઝાડ બોલ્યું? નહીં બોલે. એમ મેઘ એટલે વરસાદ, વરસાદ બધે વરે, નહીં કે આ પાપી ગામ છે, પાપીનું ખેતર છે કે આમાં ન વરવું જોઈએ. તો સંત એવો હોવો જોઈએ. મેઘ વરહે એવો ને સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેઘ, ચારોય દરિયા પરમાર્થ. આ પરમાર્થકારી સંત હોય તો સંત એવા જ હોય. સંતને શરણે કોઈ બી જઈ શકે. સંત જાતિ ભાતિ ના પૂછે કોઈ નહીં. કોઈ સંત છે ને કોઈની જાતિ ભાતિ ક્યારે તું માણા થઈને આવો, બસ માણા થઈને આવે એટલે એને લઈને સ્વીકારી લે, પછી એને ઉપદેશ આપે. એટલે સંત એને કહેવાય પરમાર્થી. આ વાલિયા ભીલ ને જેસલ જાડેજાનો કોઈ દી કલશ ન હોય તો એનો કલશ ન આવી ગયો સંતો પાસે. વાલિયો ભીલ લૂંટારો બધાને મારી નાખતો હતો, જેસલ બારવટીયો જેટલા હજારો ખૂન કરે એવો, તો એનો ઉદ્ધાર થઈ ગયો. શું કામ? સંતોને ચરણે જતે રહ્યા. એમ અહીંયા પણ તમે કોઈ બી સાચા સંતનો શરણો લઈ લો ને તો તમારી મુક્તિ થઈ જાય, તમારો મોક્ષ થાય, તમારો ઉદ્ધાર થાય. જગતમાં બીજું કોઈ ઉદ્ધાર, આ મંદિરો છે તમે દર્શન કરવા જાઓ ને એ તો આપણું ફરજ થાય. મંદિર આપણે રામ કૃષ્ણ માતાજીની મૂર્તિઓ આપણે બેહાર્યું છે ને, બેહાર્યું આપણે છે ને, દર્શન આપણે કરવો જોઈએ, એ તો આપણા ફરજમાં આવે. પણ એ આપણને ઉપદેશ ના આવે, કોઈ આપણને જ્ઞાન ના આપે.
અહીંયા તો સંત પાસે જવું પડે. જીવતા ને જાગતા હોય ને, ગોરખે કીધું કે જાગતા નર સેવ તો મળે નિરંજન દેવ મંચા મારણી. ગોરખ કે જાગતા નર સેવ, જાગતા એટલે કોણ? પોતે જેનો અનુભવ કર્યો છે, આત્મા જ્ઞાન કર્યું છે, એને ભજન કર્યું છે, એ જાગી ગયો કહેવાય. જાગ્યા સોને રોફે પદ પાયા, હું તને જમે ખાયા, હુએ ને જમ ખાય. કોણ હૂતો છે? અજ્ઞાનમાં હૂતો છે કે પોતાની અંદર આત્મા બેઠો છે, પોતાના આત્માનું ભાન નથી અને જ્ઞાન નથી અને બારે ભટકતો નથી, સૂતો છે. આખું જગત. ગોરખે તો એમ કીધું કે એક ભૂલ્યો દૂજો ભૂલ્યો, ભૂલ્યો સબ સંસાર, એક ન ભૂલ્યો જતી ગોરખો જેને ભજનનો હાર. જેને ભજનનો હાર છે એ નથી ભૂલ્યો, બાકી બધા ભૂલ્યો. કયું ભજન? આ ભજન ગુરુગમની કોચી હોય તો. આ ગુરુગમના જેને બાણ લાગી ગયા, ગુરુનો જેને શબ્દ, જેને કટારી લાગી ગઈ, એની વાત, એને આત્મા ઓળખી લીધો ને એને એ મોક્ષ થયો. મીરાબાઈ કીધું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ 84 નહીં મટે, બ્રાહ્મણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. તો ભવનો ફેરો મટાડવો હોય તો આત્માને ઓળખવો પડશે, ઓળખવો પડશે ને આત્માને ઓળખવો તો ગુરુ ખપશે. ગુરુ સિવાય આ બોલે એને નહીં. આ બોલે રહ્યો ને એ બોલે, એ આત્મા બોલે છે, પણ કેમ બોલે, કઈ રીતે બોલે આપણને ખબર નહીં પડે. એ ગુરુ પાસે ચાવી છે. પણ ગુરુ પણ આપણને નિર્લેપ અને સાચા મળવા જોઈએ, ખોટા નહીં. નિર્લેપ એટલે જે લેપાય મન નથી, સેમાય લેપાય નથી, પૈસાનો મોહ નથી, પ્રતિષ્ઠાનો માનનો મોહ નથી, મોભો નથી, જેને અહંકાર નથી, એવા જો સાચા ગુરુ મળી જાય, જેને પૈસાનો મોહ નથી. પૈસાના ખીચા ભરતા હોય ને એને ગુરુ કહેવાય નહીં. તમારા ઘરે આવે, મહિને બે મહિને આવે, તમે 100-200 દક્ષિણ આવો, પછી એવા થઈ ગયો મહિને બે મહિને આયા જ કરે, પછી તમને આશીર્વાદ આપે. આશીર્વાદમાં શું ફરક પડે? બેટા તારું સારું થાય એ બોલવામાં તો શું ફરક પડે? પૈસાના ખીચા ભરે ને એ ગુરુની વાત નથી કરી. નિર્લેપ જેને લેપાયમાંથી માયાનો લેસ મોહ નથી, મોહને માયાથી.